ગુષ્ટ ગુઢરસ ગ્રંથ ત્રણ દિવસનો મેળાપ છે જુનાગઢમાં. ત્યારે ચોત્રીસમાં પારા નંબર ઉપર પાત્ર, સુપાત્ર, અપાત્ર, કુપાત્ર, દુષ્ટ પાત્ર, હીન પાત્ર, એ પાત્ર વિશે ભગવદીઓ ચર્ચા કરે છે, ભગવદ વાર્તા કરે છે. એ આપણે આજે ભગવદ વાર્તાનું રસપાન કરીએ. શરૂઆતમાં તો ઉત્તમ પાત્ર, મધ્યમ પાત્ર, ઉત્તમોત્તમ પાત્ર અને પાત્રની ચર્ચા આવી, પણ આપણે એ પહેલાં નાની વાતમાં આવી ગઈ છે એટલે એનાથી નીચેનું જ લઈશું કે બીજા પાત્ર છે ચાર: હીન પાત્ર, અપાત્ર, કુપાત્ર અને દુષ્ટ પાત્ર. હીન પાત્રમાં વસ્તુ નાખવાથી બગડી જાય. આ અત્યારે જે વાંચી બોલી રહ્યા છે એ કૃષ્ણદાસ ભટ્ટ બોલી રહ્યા છે કે હીન પાત્રમાં વસ્તુ નાખવાથી બગડી જાય, એટલે કે જે જીવ ને ઠાકોરજી પ્રત્યે પ્રીતિ નથી એને આપણા ઠાકોરજીનું લીલા ચરિત્ર સંભળાવાથી ત્યાં આગળ એને કિંમત ન રહે, ઠાકોરજીની લીલાની કિંમત ન રહે, ભાવ ન આવે, ત્યાં આપણા ઠાકોરજીની કિંમત એમને નથી. એવું અહીંયા ભાવ સમજાવે છે કે વસ્તુ નાખવાથી બગડે અને અપાત્રમાં વસ્તુ નાખવાથી ટકે નહીં. એટલે હવે હીન પાત્રથી બીજું અપાત્ર બતાવે છે કે જે પાત્ર યોગ્ય નથી એમાં નાખો ને વસ્તુ તો વસ્તુ ટકે નહીં, ઢોળાઈ જાય. તો એવા પાસે પણ ઠાકોરજીની વાત ન કરવી જેમને આપણા ઠાકોરજી પ્રત્યે, ભગવદ વાર્તા પ્રત્યે પ્રીતિ નથી. અને કુપાત્રમાં વસ્તુ નાખવાથી વસ્તુનો નાશ થઈ જાય છે. ઘણીવાર એવું થાય ને કે દૂધ એવા પાત્રમાં પધરાવાઈ ગયું હોય જેનાથી દૂધ ફાટી જાય, બગડી જાય. તો એવું અહીંયા કુપાત્ર બતાવે છે કે એની અંદર વસ્તુનો નાશ થઈ જાય. અને દુષ્ટ પાત્ર એટલે કે સૌથી ખરાબમાં ખરાબ પાત્ર, દુષ્ટ પાત્રમાં નાખવાથી વસ્તુના સ્વરૂપનો સર્વથા નાશ થાય છે. એટલે કે વસ્તુ નાખી, હવે પાણી નાખ્યું હોય, પાણી કેટલું પારદર્શક છે, પણ બગડેલું પાત્ર હોય, સાવ ખરાબ પાત્ર હોય, ઘસાયું નથી, એમાં પાણી નાખી દીધું હોય તો એ પાણી પાણી જેવું નથી રહેતું, એનું સર્વથા નાશ થઈ જાય, પછી એનો જરાય ઉપયોગ ન કરી શકાય, એવું દુષ્ટ પાત્ર છે. એટલે કે એવા જીવ પાસે, આ બધા પાત્ર મતલબ કે જીવ, એની પાસે અલૌકિક વાત સર્વથા ન કરવી, એવું અહીંયા સમજાવે છે. તેમ જીવમાં પણ આવા ઘણા પ્રકાર છે જે પાત્ર ઉપર આધાર રાખે છે. ત્યારે મેં કહ્યું, મેં એટલે કે બિહારીદાસ, જે રાજના અંગીકૃત કૃપા દ્રષ્ટિ થાય ને તો પાત્ર ગમે તેવું હોય તો પણ તે પાત્ર સુપાત્ર બની રહે છે. ત્યારે વિનોદરાયે સાખી કીધી. એ વિનોદરાયનું અહીંયા સાખીના જવાબ ઉપર સાખી થી જવાબ આપે છે. પણ એ પહેલાં બિહારીદાસ એમ કહે છે કે ભગવદીઓની અને ઠાકોરજીની જો સુદ્રષ્ટિ થાય ને તો આ ચાર પાત્ર હોય ને, કુપાત્ર, હીન પાત્ર, અપાત્ર અને કુપાત્ર, એની ઉપર જો ભગવદીની સુદ્રષ્ટિ પડે તો એ પાત્ર પાત્ર સારું થઈ જાય, સુપાત્ર બની જાય. ત્યારે વિનોદરાવે જવાબ આપે છે કે મેં મેરી જો લો રહે તો લો નહીં ઉહ દાસ, દાસ પનો જબ જાનીએ દોનો રહે ન પાસ. ત્યારે ભટ્ટજીને ભટ્ટજીએ વિનોદરાયને સાખીનો અર્થ કરવા વિનંતી કરી અને કહ્યું કે તમો આનો અર્થ કરો અને આ બધી વાતની પ્રાપ્તિ કેમ અને કોને થાય અને સાખીમાં જે કીધું એ કેમ સિદ્ધ થાય. હવે જો વિનોદરાયને કૃષ્ણ ભટ્ટ જ્યારે મળતા ને ત્યારે સાખીથી જ વાત કરતા, પણ હવે આનો અર્થ સમજાવવાનું કે છે, વિનોદરાયને વિનંતી કરે છે. ત્યારે વિનોદરાય કહેવા લાગ્યા કે તમોએ કહ્યું કે જે અંગીકૃતની કૃપા દ્રષ્ટિથી પાત્ર સુપાત્ર બની રહે, એટલે કે ગમે તેવું પાત્ર હોય સારું બની જાય, પણ તે વાત ઘણું જ દુર્લભ છે, કઠણ છે. એટલે કે આ સહેલી વાત નથી કે ભગવદીઓ કૃપા દ્રષ્ટિ કરે એવા જીવ ઉપર અને જીવ એ એ ઝીલી શકે, કૃપા દ્રષ્ટિ ઝીલી શકે એવું બહુ અઘરું છે, આ બહુ કઠણ છે. પાત્રને સુપાત્ર કરવું તે તો તમારે જેવી મહદ ભગવતીની કૃપાનું કારણ છે, એવું વિનોદરાય કૃષ્ણદાસ ભટ્ટને કહી રહ્યા છે. જેમ કુશળ કારીગર હેમના દાગીના કરે ને જે રૂપ આપે તે શોભે, પણ હેમ તો જોઈએ ને, એ સોનું તો જોવે ને. ગમે એટલો કુશળ કારીગર હોય, સરસ મજાનો આકાર આપે, રૂપ આપે, ઘરેણું બનાવી દે, પણ એ પાત્ર સોનું હોવું જોઈએ. પણ અન્ય ધાતુ હોય તો શું કામનું? જેમ કુશળ કારીગર સર્વ ઘાટ કરે એમ તેઓ ઉત્તમ ભગવદીને હાથ સર્વ કાર્ય સિદ્ધ કરવાનું શ્રીજીએ સોંપ્યું છે. એટલે કે કુશળ કારીગર કેવી રીતે ઘાટ ઘડીને સરસ આકાર આપી દે છે અને ઘરેણું બનાવી દે છે, એવું ઠાકોરજીએ ભગવદીને હાથે આપ્યું છે, ભગવદીને સોંપી દીધું છે કે આ ભગવદીને કાર્ય સોંપ્યું છે કે ગમે તેવું પાત્ર હોય, ભગવદીનો જો સંગ થાય ને તો એ પાત્ર ઉત્તમ બની જાય, પણ ભગવદી ઉપર ભર રાખવો જરૂરી છે. પ્રથમ તો જીવે સમજવાનું છે કે મારા ઉપર પૂર્ણ મારા ઉપર કોઈ પૂર્વના સુકૃતનો ઉદયને કારણે અને આ જન્મના આ જન્મમાં શ્રીજીએ કૃપા વિચારવાને અર્થે કોઈ ઉત્તમ ભગવદીના દર્શન થાય ત્યારે જાણવું કે મારું સુકૃત પૂર્વનું જે છે તે ફળરૂપે થયું. એટલે કે ભગવદી તો કૃપા જ કરે, ઠાકોરજી પણ કૃપા જ કરે, પણ જીવે સમજવાનું છે કે મારી પર કૃપા થઈ, મારું પૂર્વનું સુકૃત ફળ્યું, એને કિંમત થવી જોવે. જ્યારે એવા ઉત્તમ ભગવદીનો સંગ પ્રાપ્ત થાય ત્યારે માનવું કે જીવન મારું ધન્ય થયું. જ્યારે એવા ઉત્તમ ભગવદી વિશે વિશ્વાસ આવે ત્યારે માનવું કે હું કૃતાર્થ છું. એટલે કે પહેલા ભગવદી ને જાણવા જોઈએ અને જાણ્યા પછી જો એવા ભગવદીનો સંગ થાય તો એ માનવું કે મારા ઉપર બહુ કૃપા છે. જ્યારે મહદ ભગવદી વિશે ભર, પ્રેમ અને સ્નેહ ઉપજે ત્યારે જાણવું કે શ્રીજીએ કૃપાનું દાન કર્યું છે. એટલે કે આપણી અંદર ભગવદી પરનો ભર બેસે ત્યારે એ ઠાકોરજી દાન કરીને ત્યારે જ ભર બેસે, એવું આ વાક્યમાં આપણે સમજ્યા કે ત્યારે જાણવું કે ઠાકોરજીએ મારા ઉપર દાન કર્યું. જ્યારે એવા ઉત્તમ ભગવતી પોતાનું કરીને જાણે ને ત્યારે તો જીવને શું બાકી રહે? કાંઈ ન બાકી રહે, સર્વ ફળ તેના હાથમાં આવે. એટલે કે જીવ, અહીંયા વાત આપણે એ સમજીએ છીએ સમજીએ કે જીવ ગમે તેવું છે, પાત્ર, કુપાત્ર, દુષ્ટ પાત્ર, અપાત્ર, તો એના ઉપર બી જો ભગવતી કૃપા કરી પણ દે તો પાત્ર એ એ એની કિંમત થવી જરૂરી છે, નહીં તો પછી એ નકામ. એ પ્રમાણે અહીંયા સોના અને ન સોનું હોય એના વિશે વાત કરી કે સોનું હોવું જોઈએ, પિત્તળ હોય તો ન કામનું. એવી રીતે સમજાવ્યું કે જીવ ઉત્તમ ત્યારે થાય જ્યારે જીવને કિંમત થાય, ભગવતીની કિંમત થાય, ઠાકોરજીની કિંમત થાય, એવું અહીંયા આપણને સમજાવ્યું. તો આપણને પણ આ રીતે ઠાકોરજી સમજાવે છે કે જ્યારે ભગવતીનો સંગ થાય ત્યારે ઠાકોરજીની કૃપા માનીને ધીરે ધીરે એના પર વિશ્વાસ ઉપજે, એવું જ એ ભગવતીને આપણે વિનંતી કરવી જોઈએ, ઠાકોરજીને વિનંતી કરવી જોઈએ, તો જરૂર આપણું પાત્ર પણ ઉત્તમોત્તમ થતું જાય. અત્યારે આટલું જ બોલીને માનનાની વાતને વિરામ આપું છું. બોલો.